શહેરમાં આવેલા પીઆઈ ફાઉન્ડેશન ટ્રેનિંગ સેન્ટર ખાતે આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હાજર પચીસ ના રોજ તાજેતરમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડોક્ટર અમરિન્દરસિંહ સાહેબ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સભ્યો અભોર અને મંગણાંદ ગામના સરપંચ સરપંચશ્રીઓ અને ડીજે શાહ પ્રાથમિક શાળાના આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહામાનોના વરદ હસ્તે વિદ્યાર્થીઓને તેમના તાલીમ પૂર્ણ કર્યાના સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા પીઆઈ ફાઉન્ડેશન ટ્રેનિંગ સેન્ટરના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી મુકેશભાઈ પરમારે આ પ્રસંગે જણાવ્યું હતું કે પીઆઈ ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ્ય જંબુસર તાલુકા અને શહેરના ધોરણ દસ અને બાર પાસ તેમજ કોલેજના વિદ્યાર્થીઓને બેરોજગારીમાંથી મુક્તિ અપાવવાનો છે તેમણે જણાવ્યું કે પીઆઈ ફાઉન્ડેશન દ્વારા બેરોજગાર યુવાનોને વિવિધ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે અને તાલીમ પૂર્ણ થયા બાદ તેમને ઉપલબ્ધ નોકરીઓની ખાલી જગ્યાઓ પર મોકલીને રોજગારી મેળવવામાં મદદ કરવામાં આવે છે શ્રી મુકેશભાઈએ વધુમાં જંબુસરના યુવાનોને આ પ્રોજેક્ટમાં જોડાઈને ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની હાકલ કરી હતી આવો જાણીએ વિજયભાઈ પીઆઈ એડવાન્સ એક્સેલ ટ્રેનર શું કહેવા માંગે છે भरतपुर જિલ્લા બ્યુરો ચીફ દીવાન ઇમતીઆઝ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર જંબુસર भरतपुरથી ચાલો નમસ્કાર આજ રોજ તારીખ 29 7 2025 ના રોજ જંબુસર ખાતે પીઆઈ ફાઉન્ડેશન અને રૂરલ સ્કૂલ સંચાલિત સ્કિલ ટ્રેનિંગ સેન્ટરમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે જેમાં ઉપસ્થિત મહેમાનો પીઆઈ ઇન્ડસ્ટ્રીના હેડ અમરિન્દર સર અને એમના સ્ટાફ સાથે જોડાયેલા અન્ય મહેમાનો પણ હાજર હતા અને બીજા ગામના સરપંચ સરપંચશ્રીઓ પણ હાજર હતા આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ પોતાના